ભરૂચમાં નંદેલાવ બ્રિજ પર થયેલા અકસ્માતમાં પત્નીનું કરુણ મૃત્યુ, પતિને સામાન્ય ઈજા. ભરૂચ જિલ્લાના નંદેલાવ બ્રિજ પર આજે એક કરુણ ઘટના સર્જાઈ હતી, જેમાં બાઇક પર જતા પતિ પત્નીને પાછળથી આવતી એસઆરએફ કંપનીની લક્ઝરી બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એસઆરએફ કંપનીની બસનું ટાયર પત્ની ગજેરા ગેમલસંગ ગોહિલ પર ફરી વળતા ઘટના સ્થળે જ પત્ની ગજેરા ગેમલસંગ ગોહિલનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પતિ ગેમલસંગ ગોહિલને સામાન્ય ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ દંપતી જંબુસર તાલુકાના સંભા ગામના રહેવાસી હતા અને તેઓ અંડાળા ગામમાંથી લગ્નમાં હાજરી આપી પરત ફરી રહ્યા હતા. આ ઘટના દહેજની એસઆરએફ કંપનીના કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસ નંબર GJ 16 AW 2316 દ્વારા સર્જાઈ હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને બસ ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ નલિનસિંહ ગેમલસિંહ ગોહિલ. અત્યારે મારા મમ્મી પપ્પા અંકલેશ્વર ગામથી કાકાના છોકરાના લગ્ન પતાવી ઘરે જંબુસર સંભા જતા હતા. તે દરમિયાન નંદેલાવ બ્રિજ ઉપર એસઆરએફની ખાનગી બસવાળા એનાથી પાછળનું વ્હીલ ચલાવી મમ્મીનું એક્સિડન્ટ થયેલ છે. એમાં મારી મમ્મીનો જીવ ગયેલ છે.